ન્યૂઝમાં આગળ વાત કરીએ તો Suratમાં કાકરાપાર નહેર 90 દિવસ સુધી બંધ રાખવાના નિર્ણયના વિરોધ વચ્ચે રાજ્ય પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલ સાથે ખેડૂતો અને સાથે જ સુગર મિલ આગેવાનો વચ્ચે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂતોની નહેરને 90 દિવસ સુધી પાણી નહીં પરંતુ 60 દિવસમાં પૂર્ણ કરવા રજૂઆત હતી. અગાઉ ખેડૂત આગેવાનોએ કુંવરજી બાવળિયાને રજૂઆત કરી હતી અને હવે મંત્રી મુકેશ પટેલે કહ્યું છે કે નહેર તો 90 દિવસ જ બંધ રાખવી પડશે, એજન્સી પાસે રાત દિવસ કામ કરાવીશું ત્યારે 90 દિવસમાં પૂર્ણ થશે. સામાન્ય રીતે કાર્ય કરાવીશું તો 120 દિવસ તેમ સમય લાગે છે. 90 દિવસ બંધ રાખવા પાછળના કારણો ખેડૂતોને આજે સમજાવ્યા.
કામ આપીશું. જે રીતે અમે આજે સુગરના ચેરમેનશ્રીઓ અને મંડળીના પ્રમુખશ્રીઓને બોલાવવામાં આવ્યા હતા, ત્યારે બધાની રજૂઆત હતી કે મહત્તમ શેરડીનો પાક પણ જળવાઈ રહે, ડાંગર પણ મળી રહે, એટલા માટે અમે આયોજન કર્યું છે. એટલે અમે 1 ડિસેમ્બરથી 28મી ફેબ્રુઆરી સુધી અમે કેનાલ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે અને એટલા માટે કે અમે આપ્યું છે, કદાચ વરસાદ અને સિઝન સારી એટલે 10 દિવસ પહેલાં પણ અમે કામ ચાલુ કરી દઈશું અને ઝડપથી બનાવે તો 5-10 દિવસ પાણી વહેલા પણ ખેડૂતોને આપી શકું. પણ.